અંકલેશ્વર જીઆઈડીસીની એપેક્સ હેલ્થકેર કંપનીના પ્રોડક્શન કેમિસ્ટ ભાગીદારી સર્ટિફિકેટ અને શેર હોલ્ડરના ખોટા લેટર પેડ બનાવી કંપની અને અન્ય કંપનીઓ સાથે છેતરપિંડી કરતા જીઆઈડીસી પોલીસ મથકમાં ફરિયાદ નોંધાતા પોલીસે કંપનીના પ્રોડક્શન કેમિસ્ટની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે.
સુરતના અડાજણ વિસ્તારમાં આવેલી નવી આરટીઓ સામે શાલિગ્રામ સિગ્નેચરમાં રહેતા ડોક્ટર ચંદુ દેવજીભાઈ ગાભાણી અંકલેશ્વર જીઆઈડીસીમાં એપેક્સ હેલ્થકેર કંપની ચલાવે છે. જેઓની કંપનીમાં વર્ષ બે હજાર ઓગણીસ ઓક્ટોબરથી વર્ષ બે હજાર એકવીસ સુધી પાલીતાણાના દુધાળા ગામના સેતુ ભાવેશ વાવડિયા પ્રોડક્શન કેમિસ્ટ તરીકે નોકરી કરતો હતો. તે દરમિયાન સેતુ વાવડિયાએ કંપનીના certificate of partnership, share holder certificate તેમજ લેટર પેડના નમૂના કોઈપણ રીતે મેળવી લેટર પેડ બનાવી ખોટા ભાગીદાર સર્ટિફિકેટ અને શેર હોલ્ડરના ખોટા લેટર બનાવી સહી કરી તેના સાચા પુરાવા તરીકે ઉપયોગ કરી કંપની અને અન્ય કંપનીઓ સાથે છેતરપિંડી કરતા કંપનીના ડિરેક્ટર ડોક્ટર ચંદુ ગાબાણીએ અંકલેશ્વર જીઆઈડીસી પોલીસ મથકે પ્રોડક્શન કેમિસ્ટ સેતુ વાડી વાવડિયા વિરુદ્ધ જીઆઈડીસી પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી હતી. જીઆઈડીસી પોલીસે આ અંગે તપાસનો ધમધમાટ શરૂ કરીને પ્રોડક્શન કેમિસ્ટ સેતુ વાવડિયાની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે.